નમસ્કાર, આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસ, વિજાપુર તાલુકાના લાડોલ ગામે આપણે અહીંના એક પ્રગતિશીલ ખેડૂત અ, બંટીભાઈ છે, એમની મુલાકાતે, એમના ફિલ્ડની વિઝિટે આપણે આવેલા છીએ. બંટીભાઈ, આ ખેતરમાં કયું તમે ખાતર વાપર્યું છે?
આપણે ડીએપી, પોટાશ સલ્ફેટ, mega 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 kit.
બરાબર. બરાબર બરાબર. Kit, mega kit.
હા, mega kit બે કીટ.
Mega kit કેટલી વાપરી ટોટલ આમાં? બે મેગા કીટ વાપરેલી છે. કેટલા દિવસના થયા બંટીભાઈ બટેટા?
છેતાલીસ સુડતાલીસ દિવસ.
આ છેતાલીસથી સુડતાલીસ દિવસના બટેટા આપ જોઈ શકો છો, એનો વિકાસ, પલ્લુનો વિકાસ ને બધી રીતે કેવું કહી શકાય બંટીભાઈ, આ જે સુડતાલીસ દિવસના બટેટા છે એ પ્રમાણે?
સારું કહી શકાય.
સારું કહી શકાય?
હમ એકદમ.
વિકાસ સારો છે? મેગા કીટનું તમને પરિણામ લાગ્યું?
પરિણામ લાગ્યું.
મેગા કીટનું સો ટકા પરિણામ મળ્યું ને?
સો ટકા મળે.
લગભગ હું આ ગામમાં પાંચમી વિઝિટ છે આપણા ફિલ્ડની આજના દિવસમાં, અને બંટીભાઈનું પણ જે છે સેમ, બધા જ ખેડૂતોને, કોઈને અઠ્ઠાવન દિવસ, કોઈને સાઠ દિવસ ને આ સુડતાલીસ દિવસના બટેટા, બધાને ખૂબ જ સારું પરફોર્મન્સ મળેલું છે મેગા કીટનું. બધા જ ખેડૂતો ખુશ છે. બંટીભાઈ, કેટલા બટેટા નીકળ્યા આપણે એક છોડ ખોતર્યો એમાંથી?
હમ આપણે એમાંથી સા આઠ આઠ નવ નવ બટા સાત બટાકા છે.
સાતથી આઠ બટેટા છે. અને સાઈઝ પણ તમે જોઈ શકો છો, સુડતાલીસ દિવસની સાઈઝ.
સાતથી આઠ બટેકા. હા, મીડિયમ સરસ છે.
બંટીભાઈના કહેવા પ્રમાણે કે આ સાઈઝ ખૂબ સારી કહેવાય ને?
હમ સારી કહેવાય, સારી કહેવાય.
અને હજુ કેટલા રહેવાના બટેટા?
I think ચાલીસ દિવસ, પિસ્તાલીસ દિવસ બીજા, એટલે એટલો ને એટલો ટાઈમ બીજો.
બીજા એટલો ને એટલો સમય બીજો રહેશે હજુ આ બટેટાનો, અને એ પ્રમાણે પ્રોડક્શન સારું રહેશે, સાઈઝ સારી થશે,
હમ હા, પ્રોડક્શન પ્રોડક્શન સારું રહેશે અને સાઈઝ બી સારી રહેશે, હા.
સાઈઝ બી બનશે. બરાબર. બીજું કંઈ વિશેષ કહી શકશો આમાં?
ના, બીજું તો બધું ઓકે જ છે.
બરાબર. મેગા કીટ વપરાય?
વપરાય, વપરાય, મેગા કીટ વપરાય.
બે ધડક વપરાય. અને બીજા ખેડૂતોને પણ ભલામણ કરાય કે ભાઈ મેગા કીટ વાપરવા જેવી છે?
હા, કરાય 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 કરાય.
ઓકે, ધન્યવાદ, thank you.